એકાદશી વ્રતમ નામ સર્વ પાપ પ્રણાશનમ વૈકુંઠ દ્વારમાયાતમ તસ્યામ યત્નમ સમાચરેત. ઓમ વિષ્ણવે નમઃ.
અર્થાત એકાદશી માત્ર ઉપવાસ નથી, પણ તે મુક્તિનો માર્ગ છે. જે વ્યક્તિ શ્રદ્ધાથી એકાદશીનું વ્રત કરે છે તે વૈકુંઠ પ્રાપ્તિનો અધિકારી બને છે. એકાદશીનો જે મહિમા છે તે કોઈ પણ અન્ય કર્મ કરતાં શ્રેષ્ઠ છે.
પાપાંકુશા એકાદશી વર્ષભરની તમામ મહત્વની એકાદશીઓમાંની એક માનવામાં આવે છે, કારણ આ દિવસે ઉપવાસ કરવાથી ભક્તોને ઉત્તમ આરોગ્ય, ધન અને અન્ય સાંસારિક સુખોની પ્રાપ્તિ થાય છે. એવું પણ માનવામાં આવે છે કે પાપાંકુશા એકાદશીનું વ્રત કર્યા વિના કોઈ મનુષ્યને તેના પાપોમાંથી ક્યારેય મુક્તિ નથી મળતી અને તેના દુષ્કર્મો તેનો આ જન્મમાં તો શું, પાછલા અને આગલા જન્મોમાં પણ પીછો કરતા રહે છે. તેથી દરેક ભક્તે, ખાસ કરીને સનાતનીઓએ, અશ્વિન માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું વ્રત અવશ્ય રાખવું જોઈએ. આ દિવસે કરેલા ઉપવાસનું ફળ સો સૂર્ય યજ્ઞ અને હજાર અશ્વમેઘ યજ્ઞના ફળની સમકક્ષ છે. એકાદશી વ્રતના નિયમો દસમી તિથિથી શરૂ થાય છે. આ દિવસે સૂર્યાસ્ત પહેલાં ફક્ત શુદ્ધ સાત્વિક ભોજન લેવું જોઈએ. એકાદશીના દિવસે ઉપવાસ ચાલુ રહે છે અને તે દ્વાદશી તિથિ સુધી ચાલે છે. વ્રત કરનારા ભક્તોએ જૂઠું ન બોલવું, કોઈ પણ પ્રકારની જીવહિંસા, નિંદા, દુર્વ્યવહાર કે નશો ન કરવો. આ દિવસે ઘરમાં કોઈ પણ પ્રકારનું કલહ થવું ન જોઈએ. એકવાર ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે મધુસૂદન, તમે મને આસો માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું મહત્વ જણાવ્યું. હવે કૃપા કરીને બતાવો કે આસો માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આસો માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી પાપાંકુશા નામે જાણીતી છે. આ એકાદશી સર્વ પાપોનો નાશ કરનારી અને ઉત્તમ છે. આ દિવસે ભક્તોએ સ્વર્ગ અને મોક્ષ આપનારા ભગવાન પદ્મનાભ એટલે કે મારું વાસુદેવનું પૂજન કરવું જોઈએ. જે ફળ જીતેન્દ્રિય મુનિ લાંબા સમય સુધી કઠોર તપસ્યા કરીને પ્રાપ્ત કરે છે તે ફળ આ દિવસે ભગવાન ગરુડ ધ્વજને પ્રણામ કરવાથી મળી જાય છે. પૃથ્વી પરના તમામ તીર્થો અને પવિત્ર દેવાલયોના દર્શનનું ફળ ભગવાન વિષ્ણુના નામના કીર્તનથી જ પ્રાપ્ત થઈ જાય છે.
જે ભક્તો સારંગ ધનુષ ધારણ કરનારા સર્વવ્યાપી ભગવાન જનાર્દનની શરણમાં જાય છે તેઓએ ક્યારેય યમલોકની યાતના ભોગવવી નથી પડતી. જો કોઈ મનુષ્ય અન્ય કાર્યના પ્રસંગે પણ આ એકાદશીનો ઉપવાસ કરે તો તેને યમ યાતના ક્યારેય પ્રાપ્ત નથી થતી. જો કોઈ વિષ્ણુ ભક્ત ભગવાન શિવની નિંદા કરે તો તેને વિષ્ણુ લોકમાં સ્થાન નથી મળતું અને તે નરકમાં પડે છે. એ જ રીતે જો કોઈ શૈવ કે પાશુપત ભગવાન વિષ્ણુની નિંદા કરે તો તેને ચૌદ ઇન્દ્રની આયુ પૂર્ણ થાય ત્યાં સુધી ઘોર નરકમાં યાતના ભોગવવી પડે છે. આ એકાદશી સ્વર્ગ અને મોક્ષ આપનારી, શરીરને નિરોગી બનાવનારી, સુંદર સ્ત્રી, ધન અને મિત્રો આપનારી છે. એકાદશીના દિવસે ઉપવાસ અને રાત્રે જાગરણ કરવાથી ભક્તોને વિષ્ણુધામની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરનાર મનુષ્ય પોતાના માતૃપક્ષની દસ, પિતૃપક્ષની દસ અને પત્નીના પક્ષની દસ પેઢીઓનો ઉદ્ધાર કરે છે. આસો શુક્લ પક્ષની પાપાંકુશા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય સર્વ પાપોમાંથી મુક્ત થઈને અંતે શ્રીહરિના લોકમાં જાય છે. જે ભક્ત સુવર્ણ, તલ, ભૂમિ, ગાય, અન્ન, જળ, જૂતા અને છત્રનું દાન કરે છે તે ક્યારેય યમરાજને નથી જોતો. હે ધર્મરાજ, દરિદ્ર મનુષ્યે પણ યથાશક્તિ સ્નાન, દાન વગેરે કરીને પોતાના દરેક દિવસને સફળ બનાવવો જોઈએ. જે લોકો હોમ, સ્નાન, જપ, ધ્યાન અને યજ્ઞ જેવા પુણ્ય કર્મો કરે છે તેઓએ ક્યારેય યમ યાતના ભોગવવી નથી પડતી. જે મનુષ્યો દીર્ઘાયુ, ધનવાન, કુલીન અને નિરોગી જોવા મળે છે તેઓ પાછલા જન્મોના પુણ્ય કર્મોના ફળે આવા હોય છે. હે યુધિષ્ઠિર, પાપથી મનુષ્ય દુર્ગતિમાં પડે છે અને ધર્મથી સ્વર્ગમાં જાય છે. તમે જે પૂછ્યું હતું તે પ્રમાણે મેં પાપાંકુશા એકાદશીનું મહત્વ વર્ણવ્યું. પૌરાણિક કથા અનુસાર એકવાર ક્રોધ વિદ્યાચક્ર નામનો અત્યંત ક્રૂર અને હિંસક શિકારી અંગીરા ઋષિને મળ્યો. તેણે ઋષિને પ્રણામ કરીને કહ્યું, હે મુનિવર, મારું કર્મ બહેલિયાનું છે, જેના કારણે મેં અનેક નિર્દોષ પશુ પક્ષીઓનો વધ કર્યો છે. મેં જીવનભર પાપ કર્મો જ કર્યા છે, જેના લીધે મને નરકમાં જવું પડશે. હે ઋષિવર, કૃપા કરીને કોઈ એવો ઉપાય બતાવો જેથી મારા સર્વ પાપો નાશ પામે અને મને મોક્ષની પ્રાપ્તિ થાય.
અંગીરા ઋષિએ બહેલિયાને આસો શુક્લ પક્ષની પાપાંકુશા એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવાનું કહ્યું. ઋષિના કહેવા પ્રમાણે બહેલિયાએ પાપાંકુશા એકાદશીનું વ્રત રાખ્યું. તેણે વિધિવત ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું, નિરાહાર રહીને ઉપવાસ કર્યો, રાત્રે જાગરણ કર્યું અને દ્વાદશી તિથિએ શુભ મુહૂર્તમાં વ્રતનું પારણું કર્યું. ભગવાન વિષ્ણુની કૃપાથી બહેલિયાના સર્વ પાપ કર્મો નાશ પામ્યા. યમદૂતો આ ચમત્કાર જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. પાપાંકુશા એકાદશીના પ્રતાપથી બહેલિયાના સર્વ પાપો નાશ પામ્યા હતા અને યમદૂતોને ખાલી હાથે યમલોક પાછા જવું પડ્યું. બહેલિયો સ્વર્ગલોકમાંથી આવેલા દિવ્ય વિમાનમાં બેસીને ભગવાન વિષ્ણુના ધામે ગયો. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે ગ્યારસ માતાની પણ પૂજા કરવી જોઈએ, કારણ કે એકાદશીનું નામ ગ્યારસ માતા પરથી જ પડ્યું છે. આ દિવસે ગ્યારસ વ્રત તરીકે પણ ઓળખાય છે. જે ઘરમાં ભગવાન વિષ્ણુની સાથે ગ્યારસ માતાની પૂજા થાય છે તે ઘરમાં સદાય સમૃદ્ધિ રહે છે અને સંતાનોની રક્ષા થાય છે. એકાદશીનું વ્રત અને ભગવાન વિષ્ણુનું પૂજન કરવાથી સર્વ પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગ્યારસ માતાની પૂજા અને વ્રત કથા સાચા મનથી સાંભળનાર કે વાંચનાર ભક્તોનું ગ્યારસ માતા સ્વયં દરેક સંકટથી રક્ષણ કરે છે. જે લોકો આ દિવસે વ્રત ન રાખી શકે તેઓએ પણ ગ્યારસ માતાની કથા સાચા મનથી સાંભળવી જોઈએ. પૌરાણિક કથા અનુસાર સતયુગમાં મૂર નામનો એક બળવાન અને ભયંકર દૈત્ય ઉત્પન્ન થયો. તેણે દેવરાજ ઇન્દ્ર, આદિત્ય, વસુ, વાયુ, અગ્નિ વગેરે તમામ દેવતાઓને હરાવીને ભગાડી દીધા. ભયભીત થયેલા દેવતાઓએ ભગવાન શિવને આખું વૃત્તાંત જણાવ્યું અને વિનંતી કરી કે હે કૈલાસપતિ, મૂર દૈત્યથી ભયભીત થઈને અમે મૃત્યુલોકમાં ભટકી રહ્યા છીએ, કૃપા કરીને અમારું રક્ષણ કરો. ભગવાન શિવે કહ્યું, હે દેવતાઓ, ત્રણેય લોકના સ્વામી અને ભક્તોના દુઃખોનો નાશ કરનાર ભગવાન વિષ્ણુની શરણમાં જાઓ. તેઓ જ તમારા દુઃખો દૂર કરી શકે છે. શિવજીના વચનો સાંભળીને દેવતાઓ ક્ષીરસાગરમાં પહોંચ્યા. ત્યાં ભગવાન વિષ્ણુને શયન કરતા જોઈને હાથ જોડીને તેમની સ્તુતિ કરવા લાગ્યા. દેવતાઓએ કહ્યું, હે મધુસૂદન, દેવતાઓની રક્ષા કરનાર અમે દૈત્યોથી ભયભીત થઈને તમારી શરણમાં આવ્યા છીએ. કૃપા કરીને અમારું રક્ષણ કરો.
ભગવાન વિષ્ણુએ પૂછ્યું, હે ઇન્દ્ર, એવો કયો માયાવી દૈત્ય છે જેણે તમામ દેવતાઓને હરાવ્યા છે? તેનું નામ શું છે? તેનામાં કેટલું બળ છે? તે ક્યાં રહે છે? ઇન્દ્રે જણાવ્યું, હે પ્રભુ, પ્રાચીન સમયમાં નાડીજંગ નામનો રાક્ષસ હતો. તેનો મૂર નામનો પુત્ર ચંદ્રાવતી નગરીમાં રહે છે. તેણે સ્વર્ગમાંથી અમને બહાર કાઢીને ત્યાં પોતાનું આધિપત્ય જમાવ્યું છે. તેણે ઇન્દ્ર, અગ્નિ, વરુણ, યમ, વાયુ વગેરે દેવતાઓને તેમના અધિકારથી વંચિત કર્યા છે. તે સ્વયં સૂર્ય, મેઘ અને અજય બની ગયો છે. હે અસુર નિકંદન, તે દુષ્ટને મારીને અમને અજય બનાવો. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવતાઓ, ચિંતા ન કરો, હું શીઘ્ર જ તેનો સંહાર કરીશ. તમે ચંદ્રાવતી નગરી જાઓ. એમ કહીને ભગવાન વિષ્ણુ અને દેવતાઓ ચંદ્રાવતી નગરી તરફ પહોંચી ગયા. ત્યાં મૂર સેના સાથે યુદ્ધભૂમિમાં ગર્જના કરી રહ્યો હતો. તેની ભયંકર ગર્જનાથી દેવતાઓ ભયભીત થઈને ચારે દિશાઓમાં ભાગવા લાગ્યા. જ્યારે ભગવાન વિષ્ણુ રણભૂમિમાં આવ્યા ત્યારે મૂરે તેમના પર અસ્ત્ર શસ્ત્રો સાથે હુમલો કર્યો. ભગવાને તેના પર તીક્ષ્ણ બાણો ચલાવ્યા, જેનાથી ઘણા દૈત્યો મરી ગયા. પરંતુ મૂર અડગ રહીને નિર્ભયપણે યુદ્ધ કરતો રહ્યો. ભગવાનના બાણો તેના માટે પુષ્પ બાણની જેમ હતા. બંને વચ્ચે એક લાખ વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું, પરંતુ મૂર ન હાર્યો કે ન થાક્યો. આખરે યુદ્ધમાં થાકીને અને માયા રચવા માટે ભગવાન વિષ્ણુ બદ્રિકા આશ્રમની હેમવતી નામની ગુફામાં ગયા. આ ગુફા બાર યોજન લાંબી હતી અને તેનો એક જ દ્વાર હતો. ત્યાં ભગવાન યોગ નિંદ્રામાં સૂઈ ગયા. મૂર પણ તેમની પાછળ આવ્યો અને તેમને સૂતેલા જોઈને મારવા તૈયાર થયો. ત્યારે ભગવાનના શરીરમાંથી ઉજ્જવળ કાંતિમય દેવી પ્રગટ થઈ. દેવીએ મૂરને યુદ્ધ માટે લલકાર્યો અને તેણે તત્કાળ મોતના ઘાટ ઉતારી દીધો. જ્યારે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી જાગ્યા ત્યારે તેમને આખું વૃતાંત જાણવા મળ્યું. તેમણે દેવીને કહ્યું, હે દેવી, તમારો જન્મ એકાદશીના દિવસે થયો છે, તેથી તમે ગ્યારસ માતા તરીકે પૂજાશો. જે ભક્ત એકાદશીના દિવસે મારી સાથે તમારી પૂજા કરશે તેના ઘરમાં ક્યારેય અકાળ મૃત્યુ નહીં થાય અને તેના પરિવારનું દરેક સંકટથી રક્ષણ થશે. એમ કહીને ભગવાન વિષ્ણુ અંતર ધ્યાન થઈ ગયા.
ઓમ શ્રી વિષ્ણવે નમઃ. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. ઓમ શ્રી વિષ્ણવે નમઃ.